પિતાએ સરેન્ડર કરતા એ જેલ જે જેલ જવાનું છે તેને તેના ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. રોવા માંડ્યા દ્રશ્યો છે કે ગોંડલ જે જેલ જે કોર્ટ પરિસર છે તેની બહારના દ્રશ્યો છે કે જે તેમના દીકરા છે એ હિંમત એમની હિંમત એ અહીં કદાચ તૂટી ગયો છે. શક્તિસિંહની આંખમાં એ આંસુ જોવા મળ્યા હતા. અનિરુદ્ધસિંહના જે પુત્ર છે એ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા છે. ન્યાયપાલિકા સમક્ષ એક અરજી દાખલ કરવામાં આવી અને જે અરજીના આધારે ન્યાયપાલિકાએ સરકારની કામગીરી પર સવાલો ઊભા કર્યા, તો સાથોસાથ ન્યાયપાલિકાએ એ કયા કારણોસર સજા માફી થઈ હતી એની સામે પણ સવાલો ઊભા કર્યા. જો કે અનિરુદ્ધસિંહ રીબડા એ આજે ગોંડલની અંદર આ દ્રશ્યો છે, સીધા જ ગોંડલથી આ દ્રશ્યો છે કે જેમાં અનિરુદ્ધસિંહ રીબડાને ગોંડલ ખાતેથી પોલીસ જાપ્તા એટલે કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તેઓને અહીંથી જુનાગઢ જેલ લઈ જવામાં આવશે. આપ જોઈ શકો છો કે ગુજરાત ની અંદર જે ગોંડલ છે કે જે સૌથી વધારે બાહુબલીઓનું શહેર કહેવામાં આવે છે, અહીંના રાજનેતાઓ બાહુબલી છે અને તેની અંદર અનિરુદ્ધસિંહ રીબડા કે જેને આજે રાજકોટ પોલીસ છે તે અહીંથી લઈ અને જુનાગઢ પોલીસ જુનાગઢ જેલ ખાતે તેઓને લઈ જવામાં આવશે. જે આખો ઇતિહાસ છે એ એ ચાહે રીબડાનો ઇતિહાસ હોય કે પછી ગોંડલનો ઇતિહાસ હોય, એ આ ઇતિહાસની વચ્ચે છેલ્લા છ વર્ષથી બધું જ બરોબર હતું, એટલે કે છ વર્ષથી અનિરુદ્ધસિંહ રીબડા પણ બહાર હતા અને ઘણા લાંબા સમયથી Jayrajsinh Jadeja કે તે પણ જેલમાંથી બહાર હતા. પરંતુ છેલ્લા એક વર્ષથી જે ઘટનાઓ ચાલી રહી હતી એ ઘટનાઓમાં આખરે પોપટલાખા સોરઠિયાના પરિવારમાં જે તેમના પૌત્ર છે એમને ફરી એક વખત કોર્ટના શરણે ગયા અને કોર્ટ સમક્ષ દાદ માગી અને તેમની જે સજા માફી છે એ સવાલોના ઘેરામાં આવી ગઈ. જોકે કોર્ટે અત્યારે એટલે કે એમને સરેન્ડર થવા માટેનો એક મહિનાનો સમય આપ્યો હતો, એ એક મહિનાના સમયમાં તેઓને કોર્ટમાં સરેન્ડર થવાનું હતું. જો કે ગઈકાલે તેઓને સરેન્ડરમાં થોડી રાહત મળી, પરંતુ આજે વહેલી સવારે ફરી સુપ્રીમ કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું, ફરી એ અરજીઓ થઈ, ફરી એ ત્યાં રજૂઆતો થઈ અને આખરે કોર્ટે ફરી તેમને આજે આઠ વાગ્યા સુધીમાં સરેન્ડર કરવા માટેના આદેશ કર્યા અને આજે તેઓએ ફરી એ કેસની અંદર સરેન્ડર કર્યું, જેમાં સત્તર વર્ષ જેટલા સમય તેઓએ જેલવાસ પણ ભોગવ્યો છે. એ સત્તર વર્ષના જેલવાસ ભોગવ્યા બાદ ફરી એમને આજે કોર્ટમાં જો કે હવે જોવા જેવી બાબત એ છે કે હવે આગામી જે સમય છે તેમાં જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમાં પણ જે ચિઠ્ઠી મળી આવી હતી, જે લખાણ મળી આવ્યું તેમાં પણ એમના અને એમના દીકરાના નામનો ઉલ્લેખ છે હતો અને તેની અંદર પણ એક ફરિયાદ દાખલ થઈ છે.
રીબડાના Aniruddhsinh Jadeja છે તે ગોંડલ કોર્ટે છે તે હાજર થયા છે.
એટલે
ત્યારે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ સુપ્રીમ કોર્ટની ગઈકાલે સાત દિવસની મુદત આપ્યા બાદ વાઘા અરજી અંતે જેલમાં રજૂ થવાનો કાર્યનો છે તે આદેશ આપવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટ દ્વારા સાંજે આઠ વાગ્યા સુધીમાં જેલમાં હાજર થવાનું કર્યું હતું ફરમાન.
અહીંથી
સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરતા Aniruddhsinh Jadeja Gondal ચીફ ચીફ મેનેજર જજ આર એસ રાઠોડ સાહેબના સમક્ષ હાજર થયા હતા અને ગોંડલ કોર્ટમાં અમિત ખૂંટ આપઘાત કેસની જેલની સમક્ષ ચાલતો હોવાની પણ વિગતો છે તે સામે આવી રહી છે. અને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર થતા રાજકોટ જેલ રવાના કરવામાં આવ્યા છે અને અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં જેલ હવાલે થયા બાદ ગોંડલ તાલુકા પોલીસ કરશે કાર્યવાહીની વિગતો છે તે સામે આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યાના કેસમાં Aniruddhsinh Jadeja સજાની સજા છે તે મળશે. તુષારભાઈ.
તો બિલકુલ આ બે અલગ અલગ દ્રશ્યો, એક દ્રશ્ય ગોંડલ કોર્ટની બહારથી, બીજા દ્રશ્યો જુનાગઢ જેલથી, કે બંને જગ્યા પર હાલ અનિરુદ્ધસિંહ રીબડાને એક જગ્યાએથી પોલીસ જાપ્તાની સાથે લઈ જવામાં આવી રહ્યા છે, જ્યારે જુનાગઢ જેલ કે જ્યાં તેઓને લઈ જવામાં આવશે, બંને જગ્યાએ અમારી ન્યૂઝ રૂમની ટીમ એ બંને જગ્યાએ સ્ટેન્ડ બાય છે. બંને જગ્યા પર જે અનિરુદ્ધસિંહ રીબડા છે કે તેમની જે બંને અલગ અલગ કેસ હોય એ બંને અલગ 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 કેસની અંદર, જો કે અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર પણ તેમની જે આખી પૂછપરછ છે પૂછપરછ બાકી છે, એટલે તેમની પૂછપરછ પણ થઈ શકે છે, કારણ કે એ જે ગુનો દાખલ થયો હતો એ ગુનો એ રાજકોટ જિલ્લા પોલીસના કાર્યક્ષેત્રમાં થયો હતો, એટલે ગમે તે ઘડીએ રાજકોટ જિલ્લા પોલીસ કે જે તેમનું વોરંટના આધારે ફરી જેલમાંથી તેમની ધરપકડ કરી અને તેમની જે પૂછપરછ છે પૂછપરછ થઈ શકે છે. આખો હની ટ્રેપનો મામલો હોય, દુષ્પ્રેરણાનો ગુનો હોય અને અમિત ખૂંટે પોતાની આત્મહત્યા એ પોતે રીબડા ગામની અંદર કરી લીધી હોય, એ તમામની વચ્ચે હવે એ મુદ્દે પણ તપાસ થશે અને સાથોસાથ જે અનિરુદ્ધસિંહ રીબડા છે તેમને પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર પણ આગામી કેટલો સમય સજા કાપવી પડે છે, આગામી સમયમાં તેમની સજા માફીમાં કેટલો સમય તેમને રહેવું પડે છે એ પણ એક સૌથી મોટો વિષય છે. આપણા ત્યાં પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી અને બીજી ઓક્ટોબર જેવા સમયે જેલમાંથી ઘણા બધા કેદીઓ છે કે જેમને તેઓના વર્તણૂક, તેમની જે કામ કરવાની શૈલી, એમનો જે ક્રિમિનલ જે રેકોર્ડ હોય છે એ ક્રિમિનલ રેકોર્ડમાં જેલ દરમિયાન કોઈ પણ પ્રકારની કોઈ પણ વસ્તુઓ કે કોઈ પણ જગ્યાએ ગુનાઓ નથી કર્યા, એ તમામ બાબતોને ધ્યાને રાખી અને કોર્ટ ની અંદર અથવા તો રાજ્ય સરકાર છે તેની અંદર આખી આખી ફાઇલ ચાલતી હોય છે, એટલે એની અંદર જે તમામ અભિપ્રાયો છે અભિપ્રાયો લેવાતા હોય છે અને અભિપ્રાયોની ફાઇલ છે એ નીચેથી લઈને ઉપર જતી હોય છે, એ માત્ર ને માત્ર જેલ સુધી નથી હોતી. એમાં તમામ ડીજીઓના અભિપ્રાયો થાય છે, ધારાસભ્ય પણ તેમાં એક નોમિની તરીકે લોકલ ધારાસભ્ય જે તે જેલના હોય છે, એ તમામ ઘણી બધી વસ્તુઓ થતી હોય છે અને એ વસ્તુઓ બાદ જે સજા માફી છે સજા માફી થતી હોય છે. પરંતુ જે અનિરુદ્ધસિંહ રીબડાની જે સજા માફી થઈ અને તેની અંદર જે કોર્ટે જે રીતે સવાલો ઊભા કર્યા અને ત્યારબાદ તેમને જે રીતે સરેન્ડર કરવામાં આવ્યું, એટલે કે તેમની સજા માફી એ શું ખોટી થઈ હતી, આવો પણ સવાલ એ રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ સામે આવીને ઊભો છે. આ તમામની વચ્ચે અનિરુદ્ધસિંહ રીબડા કે જેમને સરેન્ડર કર્યું છે, ગોંડલ કોર્ટ ખાતે ખાતેના દ્રશ્યો છે કે જ્યાં અનિરુદ્ધસિંહ રીબડા કે તેમને સરેન્ડર કર્યું છે, પોલીસ જાપ્તા સાથે તેઓને સરેન્ડર કરી અને જુનાગઢ જેલ છે જુનાગઢ જેલ લઈ જવામાં આવી રહ્યા છે. તો અલગ અલગ મુદ્દાઓ છે અને તેમનું જે અનિરુદ્ધસિંહ રીબડા કે જેમને સરેન્ડર કર્યું એ અનિરુદ્ધસિંહ રીબડાનું અમે એક્સક્લુઝિવ સરેન્ડર થતા પહેલા ગણતરીની કલાકો પહેલા તેમનું ઇન્ટરવ્યુ પણ અમે કર્યું છે. ન્યૂઝરૂમ પર તેઓએ ખાસ જે વાતચીત છે એ ખાસ વાતચીત પણ કરી હતી અને એમાં તમામ જે સવાલો છે સવાલોના જવાબ પણ તેમને આપ્યા હતા કે શા માટે તેમને સરેન્ડર કરવાની જરૂર પડી છે, કયા એવા રાગદ્વેષ છે કે જેના કારણે આજે છ વર્ષ બાદ પોપટલાખા સોરઠિયાના પરિવારજન એ ફરી કોર્ટ પાસે જાય છે. તો તમામ મુદ્દે તેઓએ પોતાની વાત પણ ન્યૂઝરૂમ સમક્ષ મૂકી હતી. એ જે ઇન્ટરવ્યુ હતું જેના જે અમુક ભાગો છે, જે તેમની સાથેની જે વાતચીત થઈ હતી તેના જે અમુક ભાગ છે એ ભાગ પણ અમે તમને ટૂંક જ સમયમાં બતાવીશું અને આખે આખું જે સરેન્ડર પહેલાની જે આખી વાત છે એ પણ ન્યૂઝરૂમ તમને બતાવવા જઈ રહ્યું છે. ટૂંક સમયમાં ઇન્ટરવ્યુ પણ બતાવશું કે છેલ્લી ઘડીએ તેમની સાથે શું વાતચીત થઈ હતી. આ આખું ઇન્ટરવ્યુ જોવા માટે જીટીપીએલ પર બસો પંચ્યાસી નંબર પર આપ Newz Room Gujarat જોવાનું ભૂલતા નહીં. આજે એ આખે આખું ઇન્ટરવ્યુ અનકટ ઇન્ટરવ્યુ છે, બસો પંચ્યાસી નંબર પર આપને બતાવીશું, તો એ ઇન્ટરવ્યુ પણ જોવાનું ભૂલતા નહીં. ખાસ અત્યારે તમે યુટ્યુબ અને ફેસબુક પર અમારી Newz Room Gujarat ચેનલને આપ નિહાળી રહ્યા છો, તો ખાસ યુટ્યુબ અને ફેસબુક પર પણ ન્યૂઝરૂમ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે જે જે ઇન્ટરવ્યુ છે તેના અમુક ભાગો છે એ અમે તમને બતાવી રહ્યા છીએ, પરંતુ આખે આખું ઇન્ટરવ્યુ એ Newz Room Gujarat પર ખાસ જોવાનું ભૂલતા નહીં. અનિરુદ્ધસિંહ રીબડા સાથેની જે અમારી વાતચીત થઈ હતી એ વાતચીતની અંદર તેમને જે અત્યારે અનિરુદ્ધસિંહ રીબડા કે જે સરકારી વાહન જે ગુજરાત પોલીસનું જે વાહન છે તેની અંદર બેસાડી અને તેમને ગોંડલ કોર્ટ ખાતેથી એ લઈ જવામાં આવી રહ્યા છે. ગોંડલ કોર્ટ ખાતેથી તેમને લઈ જવામાં આવશે અને જે કેટલાક સમર્થકો અને કેટલાક લોકો પણ ત્યાં દેખાઈ રહ્યા છે. તો સાથે જ પોલીસનો કોર્ટ પરિસરની અંદર ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. કદાચ ક્યાં લઈ જવા કે શું તેની કદાચ અહીં કોઈ વાત હોય, પછી તેમને બસમાં બેસાડતાના પણ દ્રશ્યો છે કે જે કેદી જાપ્તો હોય છે જેલમાં લઈ જવાનો, લાવવાનો. અહીં જે પોલીસ છે તેની ગાડીઓ છે તેના ધાડે ધાડા છે, એટલે કે ફૂલ સિક્યુરિટી સાથે તેઓને જે જેલ છે જેલમાં લઈ જવામાં આવશે. તો આ તમામની વચ્ચે જે રીબડા છે તેમને સરેન્ડર કર્યું છે અને જે સરકારી બસ છે એ સરકારી બસની અંદર તેઓ દેખાઈ રહ્યા છે અને તેમને જે પોલીસ છે પોલીસ દ્વારા લઈ જવામાં આવશે. જુનાગઢ જેલ ખાતે તેમને સરેન્ડર કરવાનું છે. કોર્ટના આદેશથી તેમને સરેન્ડર કરવાનું હતું, એટલે કે આજે તેમને જે જૂના ગોંડલ જેલ છે ત્યાં જઈને સરેન્ડર કર્યું હતું. ઘણા બધી વાતો છે ગોંડલ અને રીબડાની, એ તમામ બાબતો વચ્ચે અનિરુદ્ધસિંહ રીબડા કે જેમને સરેન્ડર કર્યું હતું તેમના ઇન્ટરવ્યુના કેટલાક અંશ છે એ અમે તમને બતાવીશું. મારી ટીમને કહીશ કે ઇન્ટરવ્યુના અંશ પણ બતાવે અને આખું ઇન્ટરવ્યુ જો તમે જોવા માંગતા હોય તો જીટીપીએલ પર તમે આજે બસો ને પંચ્યાસી નંબર પર ખાસ ન્યૂઝરૂમ ગુજરાતને જોવાનું ભૂલતા નહીં. ગણતરીની કલાકોમાં જ એ આખે આખો ઇન્ટરવ્યુ પણ તમને બતાવીશું. પરંતુ રીબડા સાથેની જે વાતચીત થઈ તેમાં તેઓએ શું કહ્યું હતું, આવો સાંભળીએ.
લખાણી એના માસીનો દીકરો જ છે, મેન કરતા હતા વિક્રમસિંહ જાડેજા.
જયરાજસિંહની વાત થાય એટલે તમે હાર્દિકસિંહ ઉપર ને સાથે જયરાજસિંહ ઉપર આરોપ લગાડો. તમારી પાસે પુરાવા હું શું છે કે આ જયરાજસિંહને ફાયરિંગ કરાવ્યું હતું, આરોપ લગાવ્યા?
તો ભાઈ તમે આમ પડદા પાછળ શું કામ વાત કરો છો? તમે ખુલ્લા આવીને કરો ને. હું તો કહું જ છું કે મેં દલિતોને મદદ કરી છે રાજુ સોલંકીના દીકરાના કેસમાં. તો તમે મળદના દીકરા હોય તો સામે હાલીને કયો ને કે ભાઈ અમે કરાવ્યું છે. તમે શું કામ બીતા બીતા વાત કરો છો? એટલી કક્ષાના હલકા છે કે અમારા છોકરાની ગાડી વાહે ગાડીઓ કરેલી છે, અમારા દીકરાની વહુ જાતી હોય તો એની વાહે હોત ગાડીઓ કરી છે. આટલા તો હલકી ના છે. પણ એ તો ગરસિયાના ગરસિયાના લક્ષણ જ નો કહેવાય. બૈરા ઉડી જો બૈરાઓ જાતા હોય ને એની વાહે ગાડીઓ કરે તો એના લક્ષણ જ નો કહેવાય ગરસિયાના. અને મળદના દીકરા હોય તો લલકારે. હું હું કહું છું ને, તમારી હાજરીમાં કહું છું કે સાંભળતો હોય તો એ સાંભળી લેશે કે લલકારે. હજી હજી એમાં કાંઈ આમાં કાંઈ આ એવું નથી કે એને અંદર મોકલી દીધા ને અમે બેહી ગયા ડરી ગયા. હજી એને જે કરવું એ કરવાનું છૂટે જ છે.
ફ્લેશબેકમાં તો નહીં, પરંતુ પેલો સવાલ તમામ લોકોના મગજમાં છે, તમે સરેન્ડર કરો છો તો જે તે સમયે છૂટ્યા હતા કેમ?
જયરાજના કહેવાથી કરે છે
છ વર્ષ પછી અરજી, તો જયરાજસિંહ તો છ વર્ષ પહેલા પણ કહી શકે.
કે જયરાજ જો સમાનની વાત કરે, મારા બાપુજીને લલકારે. મારા બાપુજીની ઉંમર નેવું વર્ષની હતી, તો એને મારા બાપુજીની ઉંમરે ધ્યાનમાં ન લીધી. જ્યારે મારા દીકરાનો બે હજાર પંદરમાં લગ્ન હતા, શક્તિ મારા મોટા દીકરાના, ત્યારે હું મારા ફાધરને કંકોત્રી દેવા ગયો તો મારા ફાધરે એવું કીધું, તું આમંત્રણ દેવા ગયો હતો કે ભાઈ જયરાજ આવે તો હું નહીં આવું. તો મેં એવું વાત કરેલી કે બાપુજી એની હારે સમાધાન થયું, તમને શું વાંધો? તો કે તું નીકળી જા, વયો જાય. કે અમિત જયરાજના ફાર્મ ઉપર મરી ગયો છે અને પછી ત્યાંથી અહીંયા લટકાડવામાં આવ્યું છે. હાર્દિક જાડેજાને રીબડામાં મારા ભત્રીજાના પેટ્રોલ ઉપર ફાયરિંગ કરવા જયરાજના છોકરાને જયરાજે પૂર્વજીત કાવતરું કરીને મોકલેલ છે. તમે ફાયરિંગ કરાવીને તરત જ તે જવાબદારી સ્વીકારી મળી, કેમ આ લોકોની ફાટી? તરત જ તે હાર્દિક જવાબદારી લે કે ભાઈ મેં કર્યું છે, તો કેમ ગોંડલવાળાની ફાટે? તમે છાના માના હું કામ કરો, ખુલ્લા આવો ને, તમારે કરવું છે.
એમને તો તો ખુલ્લાવાની વાત થઈ. તમને એ પૂછ્યું કે અલ્પેશ કથિરિયા, જિગીશાબેન આ બધા આવ્યા હતા, એમાં બધા એવું કે એમાં તમારો હાથ હતો, એમાં તમે કેમ ખુલ્લા ના આવ્યા?
પૈસાની વાત આપણે સાઈડમાં રાખી, મેં ખુલ્લી મદદ કરી છે. દલિતોની વાત કરો છો ને, રાજુભાઈ સોલંકીની, તો એમાં મારા દીવાન નથી જયરાજસિંહ.
હા. પરંતુ રાજકુમાર જાટમાં પણ ખોટું છે.
એમાં ખોટું થયું ને, એને મરાવી જ નાખ્યો જયરાજે.
લડાઈ માત્ર ધારાસભ્ય બનવાની.
તો સરેન્ડર પહેલા અમુક મહત્વના મુદ્દાઓએ તેમની અમારી સાથે વાતચીત કરી હતી, એ મુદ્દાઓ પણ અમે તમને બતાવીશું. પરંતુ જે અલગ અલગ જે બાબતો હતી એ બાબતોના આધારે તેમને સરેન્ડર કરવું પડ્યું છે. તેમના પરિવારજનો પણ ત્યાં હતા. તેમના પુત્ર રાજદીપસિંહ રીબડા કે જે હજુ સુધી ફરાર છે, પરંતુ તેમના દીકરા અને તેમના કેટલાક સમર્થકોએ ગોંડલ ખાતે ઉપસ્થિત હતા અને ત્યાંથી તેઓને સરેન્ડર કરી અને લઈ જવામાં આવ્યા છે. આ દ્રશ્યો છે કે જે ગોંડલ કોર્ટ ખાતેના છે કે જ્યાં તેઓએ સરેન્ડર કર્યું છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ત્યાં હતો. છેલ્લા બે દિવસથી જે સરેન્ડર છે તે સરેન્ડરને લઈને ન્યાયિક લડત ચાલુ હતી. ગઈકાલે સરેન્ડર પૂર્વે જે સુપ્રીમ કોર્ટ છે તેમના દ્વારા સ્ટે પણ આપવામાં આવ્યો હતો. આઠ દિવસ સુધી તેઓને રાહત હતી. જો કે તમામની વચ્ચે આજે ફરી ન્યાયપાલિકા સમક્ષ એ માંગ કરવામાં આવી અને તાત્કાલિક સરેન્ડરના આદેશ કરવામાં આવ્યા અને રાત્રે આઠ વાગ્યા સુધીમાં તેઓએ સરેન્ડર કરવું તેવા ન્યાયપાલિકાએ કડક આદેશ આપ્યા. જો કે ન્યાયપાલિકાના આદેશ બાદ આખરે તેમને સરેન્ડર કરવું પડ્યું.
સરેન્ડર કરતાની સાથે જ હવે તેમની પર જે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસ છે તેની સજા તો કાપવાની રહેશે, પરંતુ સાથોસાથ જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ હતો એ અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર પણ અનિરુદ્ધસિંહ રીબડા કે જે અનિરુદ્ધસિંહ રીબડા કે જેમને હવે તેની અંદર પણ તેઓની તપાસ થશે, તેમાં પણ તેઓની પૂછપરછ થશે, ઉલટ તપાસ પણ કદાચ થઈ શકે છે. અને બીજું કે જ્યારે તમને સજા માફી થઈ હોય અને સજા માફી થયા બાદ તમારી પર એ વોચ પણ રાખવામાં આવતી હોય છે, સમયાંતરે તેના રિપોર્ટ પણ લખાતા હોય છે અને અન્ય ગુનાઓ ન કરવાની બાંહેધરી આપવાની હોય છે. પણ જો અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર પોલીસ તપાસમાં જો અનિરુદ્ધસિંહ રીબડાની કોઈ તેમાં સંડોવણી હતી કે નહીં અને એ કેસની અંદર તેમની જો સંડોવણી હોય તેવા કેસમાં જે આજીવન સજા છે તેના જે નિયમો હોય છે અને એ નિયમોના આધીન પણ કદાચ તેઓની જે સજા છે એ સજા માફી રદ થઈ શકે. એટલે કે અલગ અલગ બાબતો છે, ન્યાયપાલિકા છે, પોલીસની તપાસ છે, આ તમામ બાબતોની સાથે જ અનિરુદ્ધસિંહ રીબડા છે કે જેમને હવે જે પોલીસ તપાસ છે તેમાં સહયોગ પણ આપવો પડશે. રાજકોટ પોલીસે ગમે ત્યારે વોરંટના આધારે તેમને જુનાગઢ જેલમાંથી લઈ પણ આવી શકે છે. જોકે આ તમામની વચ્ચે અનિરુદ્ધસિંહના જે પુત્ર છે એ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા છે કોર્ટ પરિસરની અંદર. Shaktisinh Jadeja એ તેમના દીકરા છે, રડ્યા છે. પિતાએ સરેન્ડર કરતા એ જેલ જે જેલ જવાનું છે તેને તેના ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. શક્તિસિંહની આંખમાં એ આંસુ જોવા મળ્યા હતા. પિતાને જેલ જતા દીકરા છે એ ધ્રુસકે ને ધ્રુસકે રોવા માંડ્યા. દ્રશ્યો છે કે ગોંડલ જે જેલ જે કોર્ટ પરિસર છે તેની બહારના દ્રશ્યો છે કે જે તેમના દીકરા છે એ હિંમત એમની હિંમત એ અહીં કદાચ તૂટી ગયો છે, કારણ કે ન્યાયપાલિકા એ લાગણીઓ કે પછી સંબંધો પર નથી ચાલતી. ન્યાયપાલિકા હંમેશા એ તથ્યોના આધારે ચાલતી હોય છે. જો કે અનિરુદ્ધસિંહ રીબડાનું સરેન્ડર જોઈ અને તેમના જે દીકરા છે એ ભાવુક થઈ ગયા. પિતાની જે રીતે આ ઉંમરે ફરી છ વર્ષ બાદ સરેન્ડર કરવાનો વારો આવ્યો છે, સજા માફી થયા બાદ છ વર્ષે જ્યારે સરેન્ડર કરવાનો વારો આવ્યો છે ત્યારે તેમના જે પુત્ર છે એ પુત્ર પણ અહીં રડતા જોવા મળ્યા. કોર્ટ પરિસરથી ગમે તે ઘડીએ જે પોલીસ કાફલો છે એ તેમને જેલ હવાલે કરવા લઈ જશે, એટલે ગમે તે ઘડીએ અનિરુદ્ધસિંહ રીબડા કે જેમને ફરી એક વખત જેલમાં જવું પડશે. આગળ જે રીતે ન્યાયપાલિકા છે, જે આગામી જે સમયમાં જે રજૂઆતો થશે, કોર્ટની અંદર જે આખો જ જે કેસ છે કેસ ચલાવવામાં આવશે, તે તમામ આધારે આગામી સમયમાં જેમ જેમ સમય વીતશે તેમ તેમ આગામી જે ચુકાદાઓ છે આવતા રહેશે. પરંતુ હાલ તો કોર્ટ દ્વારા માત્ર ચોવીસ કલાક પહેલા તેમને આઠ દિવસનો સમય અપાયો હતો અને ફરી આજે વહેલી સવારે કોર્ટે તેમને સરેન્ડર કરવાના આદેશ આપી દીધા અને હવે તેઓએ આખરે સરેન્ડર કરવું પડશે. જે અલગ અલગ બે બનાવો છે એ બંને બનાવોમાં એક બનાવમાં તો તેઓને ઓલરેડી સજા થઈ હતી, સજા માફી થઈ હતી, પરંતુ જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમાં પણ હવે કદાચ પોલીસ એ પોલીસ વધુ તપાસ કરશે અને જે તપાસ છે તપાસની અંદર તેઓએ સહયોગ પણ આપવો પડશે અને જે રાજકોટ પોલીસ છે રાજકોટ પોલીસ તેમને જે ધરપકડ છે એ ધરપકડ પણ વોરંટના આધારે કરશે. મારી સાથે વાત કરવા પ્રદીપ કચિયા જોડાયા છે. જી પ્રદીપ.
બિલકુલ કિશન, અત્યારે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આ એ ભાવુક દ્રશ્યો ગોંડલ પરિસરની અંદર સર્જાયા છે. ભાવુક દ્રશ્યો એટલા માટે કહી શકાય કે Aniruddhsinh Jadeja કે જેઓએ ગોંડલ કોર્ટની અંદર સરેન્ડર કર્યું છે, આ વાતની જાણ થતાની સાથે જ પરિવારના સભ્યો ત્યાં પહોંચ્યા હતા અને દરમિયાનના દ્રશ્યો છે. અનિરુદ્ધસિંહના દીકરા જે છે તે ભાવુક થયા છે અને તેમને તેમના સમર્થકો જ્યાં પહોંચ્યા હતા એ તમામ સમર્થકોએ તેમને ત્યાંથી લઈ જઈ રહ્યા છે. ગાડીમાં તેમને બેસાડ્યા અને ત્યાંથી તેમના નિવાસસ્થાને રીબડા ખાતે તેમને લઈ જઈ રહ્યા છે. બીજી તરફ Aniruddhsinh જાડેજાએ તમામ સમર્થકોને એ હાથ ઊંચો કરી રહ્યા છે. તેઓ જેલની અંદર જઈ રહ્યા છે, હસતા મુખે તેઓ જેલની અંદર જઈ રહ્યા છે. Aniruddhsinh Jadeja એ ગોંડલ કોર્ટની બહાર Gondal Police જે છે એ પોલીસ જાપ્તા સાથે ત્યાં તેને લઈને ઊભી છે. મોટી સંખ્યામાં સમર્થકો ત્યાં પહોંચ્યા છે. અનિરુદ્ધસિંહને લઈને જુનાગઢ જવા માટે પોલીસે થોડી જ વારની અંદર નીકળશે. બપોરે ત્રણ વાગ્યાના અરસાની અંદર તેમણે સરેન્ડર એ કર્યું છે અને સરેન્ડર કરતાની સાથેના સીધા દ્રશ્યો અમે આપને આ બતાવી રહ્યા છીએ. ગોંડલ કોર્ટ બહારના દ્રશ્યો છે. તેમના મોટા દીકરા જે છે સત્યજીતસિંહ તે ભાવુક થયા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે મળી રહ્યા છે. ગોંડલથી જુનાગઢ જેલ તેમણે ગોંડલ એલસીબીની ટીમ સહિતનો કાફલો ત્યાંથી લઈ જશે. મોટી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત અને કાફલો ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. છેલ્લા બે દિવસથી આ સરેન્ડરને લઈને અનેક એવી અટકળો ચાલતી હતી. Aniruddhsinh રીબડા ક્યારે સરેન્ડર કરે છે, કેટલા વાગે કરવાના છે, જોકે આ તમામની વચ્ચે અત્યારે આ મહત્વપૂર્ણ સમાચાર છે.